આ વિડીયોમાં આપણે હાથની આંગળીઓના નામ તેમજ હાથના અંગો નામ અંગ્રેજી અને ગુજરાતીમાં ઉચ્ચાર સાથે શીખીશું. પહેલી આંગળીને ગુજરાતીમાં અંગૂઠો કહેવાય છે અને અંગ્રેજીમાં Thumb કહેવાય છે. બીજી આંગળીને ગુજરાતીમાં તર્જની આંગળી કહેવાય છે અને અંગ્રેજીમાં IndexFinger અથવા Pૉઇન્ટર_ફિંગર કહેવાય છે. ત્રીજી આંગળીને ગુજરાતીમાં મધ્યમાં આંગળી કહેવાય છે અને અંગ્રેજીમાં MiddleFinger કહેવાય છે. ચોથી આંગળીને ગુજરાતીમાં અનામિકા આંગળી કહેવાય છે અને અંગ્રેજીમાં રિંગ_ફિંગર કહેવાય છે. પાંચમી આંગળીને ગુજરાતીમાં કનિષ્ઠિકા આંગળી અથવા ટચલી આંગળી કહેવાય છે અને અંગ્રેજીમાં LittleFinger અથવા PinkieFinger કહેવાય છે. હાથના મધ્ય ભાગને ગુજરાતીમાં હથેળી કહેવાય છે અને અંગ્રેજીમાં પામ કહેવાય છે. મુઠ્ઠી અથવા મુક્કાનો મતલબ અંગ્રેજીમાં Fist થાય છે. નખના નીચેના ભાગમાં અર્ધચંદ્રના આકારના ભાગને અંગ્રેજીમાં Lunula કહે છે. હાથના નખને અંગ્રેજીમાં Fingernail કહેવાય છે. હાથના સાંધાને અંગ્રેજીમાં Knuckle કહેવાય છે. હાથના કાંડાને અંગ્રેજીમાં Wrist કહેવાય છે.